લે.
એ મગન, આ શું જર્સી ઈ રહી?
હા. એ આપણે પોસ્ટર ઉખડી નાખે બધે, પણ આ બાજુ તો તે દેખાણા નહીં.
પોસ્ટર તો ઉખડના છે ને. હવે આ જર્સી કેવી રીતે ઈ રહી? આપણે તું આ લઈને આયા.
ગોતવા તો હે, 10 લાખ ના મિલાય.
10 લાખ મિલાય તાર બા ગોતવો તો પડે.
આ લાગે જ જો ડાટારો.
ઓવે.
એ ઉલા જરા.
એ ઉલાર્યા.
એ ઉલા રે. જાઓ તો, જાઓ તો.
અરે અરે અરે.
ઈ જતો, ઈ જતો.
ઈ જતા ને.
ઈ જતા, ઈ જતા. ચાલુ કર જલ્દી, જતા રહે આગળ ચાલુ કર તું.
જાવ દઉં.
જાઓ દે.
તો ગયા આપણે, પણ મર્ડર કરીને મૂક્યું, ફરાર થવું પડશે હવે થોડાક દાડા.
અરે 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 અરે, આ ક્યાં ક્યાં આવ્યો? દાઢી વાળો, દાઢી વાળો.
અરે અરે અરે, એ ઉભરા. એ એ એ એ
મોર કર ના, બાઈક મોર કર, બાઈક મોર કર, બાઈક મોર કર, બાઈક મોર કર, આડું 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 કર, આડું આડું કર.
ઉરા ઉરા.
યા, મગન, 3.5 લાખ નો સવાલ છે.
કિલ્લો મને હલવાનો હે બધાને સારી પટના.
લા કઈ નહીં દા. આ તો ઊંચી રાખતા હતી
સરદાર આપણે
યા,
તો એ
પૂછવાનું કીધું તું તને, પૂછવાનું કીધું તું, મારવાનું નતું કીધું.
પૂછવાનું કીધું તું તમે મને ધોકો આવ્યો કે ચોર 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 કરતો ચોરી
એ
શું ચોડી
એ
મરી જાય તો શું કરું?
હારી ચોળે?
અને આપણે ખબર આપણે મારે સિવાય કોઈ મીકતા નહીં ભાઈ.
આ કાચ વાંકી લાઈ ના પટા રહી.
મર્ડર તો થઈ જાય. કેટલા 5-6
હા, અમે જેલમાં નહીં જવાના, જેલમાં તારે જવાનો વારો
એ
હા, મારા વખતે ચાલવા હું
આવશે.
યા ઉભી એ એ
જો તમારે ક્યાં ઓલી હે આપણે કોઈ ઓલું નહીં કર્યું તારે.
એ
એ બિલા, આ ગાડી ઊભી રાખું ઘડી સાઈડમાં, મને ગરમી ગરમી ચડી ગઈ મને તો.
હા, સાઈડમાં રાખ, સાઈડમાં.
બોલો, તે મર્ડર કરીને મૂક્યું, જેલમાં તું જાજે, હું નહીં જવાનું હો.
હું જઈશ.
શંકર ના, જેલમાં હું નહીં જવાનું હો. બિલે મર્ડર કર્યું, તારે જવું પડશે.
અરે હું જઈશ.
હા, આમ તો બરોબર, બાકી નકે હું નહીં જવાનો, ચોખ્ખી જ વાત. આ તો
સરદાર બને આપણે નામના સરદાર હે, કોઈ છાતી જીગર તો હે નહીં કે મેં ફલાણા હે, ટોકા હે.
જેલમાં કોણ જાય? જેલમાં બિલ્લાને જવું પડે, આપડે થોડું જવાનું હોય.
તો કલેજી જુએ, કલેજી મર્ડર કરવા માટે ને ચાલવા માટે કલેજી જુએ, કલેજી સરદાર.
એવું હે? એ શંકર ના, પાણી પીવાનું તમે તો પીતા હો ને, જાવ ને આમ જાઓ પાણી પીતા હો.
એમ નામ ના થાય, એમ નામ સરદાર એખાર ના થાય.
હા ભાઈ જા, ભાઈ જા, સાનો માનો બોલ્યા વગર આ બે ને ભાઈ તું
આપણે પેલા કિડનેપના ફોટા તો હે નહીં, આપણે જોયા તો હે નહીં.
ક્યાં ઈ આને જોયા હે ને?
કિડનેપના ફોટા તો બતાવો.
મેં જોયા.
બિલ્લા
હવે આ બે કઈ ની વરે, ઓલા ત્રણ જણાને ગોતવાનું કરો.
ચલો ચલો ચલો,
ગોતવાનું કરો હવે.
50 લાખ નો, 50 લાખ લઈ સુપારી લઈને બેઠા, ઈ ખબર હે ને?
50 લાખ લેવાના.
હવે અહીં રવાના થવાનું કરો ફટાફટ. હોટલમાં ખાવું હોય પડશે. કેટલા વાગ્યા? આમાં ને આમાં તો ધોળાઈ ધોળાઈ થકવાડી દીધા.
આ બાજુ ગયા.
ઉલી જારી, ઉલી જારી, ગાડી જારી, ગાડી.
ઉડી જાય. એ
જાવા દે મગન, જાવા દે મગન, જાવા દે, જાવા દે, જાવા
બિલ્લા
એ
દે.
બિલ્લો તો હુઈ ગયો.
એ વિરાટ, એ
એ શંકર અન્ના, બાઈક વાળો વાંચ્યો આ લાંબો હાથ કરે છે, જુઓ તો
એ લે, આ તો આપત જ નહીં.
એ આપણે ખાસ રાખીલા હે.
આગળ જાવ તો.
એ આ અમને ગાડી હે ને આપણે બાઈક હે.
એ જાઓ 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 જાઓ.
એ
શંકર અન્ના, આ કોણ હે? ઉતરો દે. શું હે ડોહા, ચમ આ માં રખડે હે?
એ આને પકડો, આને.
એ ડોહા, માપ મારે કરે હે.
એ શું હે તારે? હે,
તું ઓળખાય મને? રાવડી અન્ના નામ હે મારું.
અરે રાવડી હોય તો બાવડી હોય,
અવરાવ લોઢાના ટન્ના મારું નામ છે રાવડી અન્ના.
મારે નામ મગન છે, મગન મગન.
ઓય, બહુ પાવર ના કરે ડોહા, કેનલમાં નાખું રે.
એ
પાવર કરે ચાંદ નો.
તને મારી ખબર નહીં હજુ.
શિકાર તો આપણો આંકડો જ આવ્યો છે. તમને જ ગોતતા હતા ને તમે જ આયા એમ ને?
એ તમને જ અમે
ગોતતા હતા.
હેઠો બે.
આર્ય જ છે, આર્ય.
અરે અરે છે ને, હેઠા બે, હેઠા બે, હેઠા બે.
આ બા
હા હા.
લાઈનમાં બેહો, લાઈનમાં, લાઈનમાં બેહા બિલ્લા.
બેહો, એ લાઈનમાં બેહો. તમને જ ગોતતા હતા અમે.
શું હે એટલે તમારે છે?
પાવર નો લે.
આ રહ્યો ઈ મગન.
શું હે?
આને જમીન કિડનેપ કરી.
શું હે એટલે તમારે શું હે? હે પાવ ચલો કરો હો તમે.
હેઠો બે.
હે,
આ શંકરાના બંદૂક પકડો.
આ બધું કઈ અમે કઈ બિયારી હે? હે
બે તું પેલા
ઈ હતા નહીં કે એવું તમારે અહીં?
ઉએ
હેઠો બે. બંદૂક અલા ભડાકો કરને તું ભડાકો. બે હેઠો, હેઠો બે, હેઠો બે, હેઠો બે, હેઠો બે. આમેન મગન ચિયો હે?
આર્યો આર્યો મગન, આને બાર લાવો.
તું જીની હોયની જમીન પડાય લે નહીં? કની જમીન પડાય તે?
ઘણી જમીન પડાઈ, ઘણી પડાઈ.
ઘણી જમીન પડાઈ છે.
આમ આમ બંદૂક, બંદૂક પકડો શંકરના.
બંદૂક પકડો.
કની બંદૂક પકડી? જમીન કની પડાય તે? હે, જમીન કની પડાય?
અરે તો મારી જમીન હે.
કની કની જમીન પકડાઈ? આમ હામું જો, આ હામ હામું જો, હામું જો, હામું જો. બેહારો, બેહારો, હેઠા બેહારો. અને આમે માથા ભારે મોટા માથારો માલ જ ચિયો હે આમે. આર્યો હે ને? લાય તો, લાય તો, દે ટકામ દે તો, ધોકો દે તો ટકામાં.
હા.
ચાલે માથું હવે મોટું. જમીનું પડાવો, જમીનું પડાવો જીની હોયની. તમારી બહુ રાડું આવે ગામમાં. શંકરન્ના બેહોશ કરો આ તઈને તઈને બેહોશ કરો.
બેહોશ કરો.
એ ગાડી વાળા હો કોક જો.
નાખો ગાડીમાં. રો, એકને ડિક્કીમાં નાખો, એકને ડિક્કીમાં નાખો, ડિક્કીમાં.
એકને ડિક્કીમાં નાખો, બે ને અંદર નાખો, નાખો અંદર આને. બસ વાખો ડિક્કી.
એ બિલ્લા ઓલા લેતા ચલી જા.
બિલ્લા ઉપર આને. ખાઈ ખાઈને પાડા જેવો થયો લાગે. હા તો રે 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 રે, ખુલ્લું ખુલ્લું રે, નાખો અંદર.
નાખો અંદર. એ જાના સરદાર ગાડી જાવ તો કોક જોઈ જાય. બિલ્લા બિલ્લા
તું અંદર લઈ લે ફટાફટ. એ શંકર અન્ના, આ બંદૂક રાખો, નકા હમણાં તમને દઈ નાખશે. એ આ બિલ્લા બાઈક નું શું કરશું? સાઈડમાં કર દઉં, સાઈડમાં કર દઉં, સાઈડમાં કરી દે ફટાફટ, નકર કોક આવી જાય. કરવાનું કરો બિલ્લા.
હા
હવે તું હે ને ઓલી સામે વાળી પાર્ટી ને પૈસા મંગાઈ લે, બરોબર?
હા હા તો મંગાવેલું.
ઈ લેવાના હોય અને ફટાફટ ખેલ ખતમ કરો બધો. હવે કિડનેપ થઈ ગયા. અરે જ્યાં લઈ જવાના, દુબઈ લઈ જાવ, ક્યાં લઈ જવા હે?
હા લઈ જો હે જંગલમાં.
જંગલમાં. સારું
હા જો ને પાડાની જેમ હું તો. વજન તો બહુ. સરદાર તો લેવાય રહ્યા હતા નહીં, ખાઈ ખાઈને પોદો વધારી દીધો પણ માણસ લેવા નહીં રહ્યા હતા.
શંકર અન્ના
જો સરદાર આને લઈને આવ્યો.
ફટાફટ
નાખ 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 નાખ.
કમ્પ્લીટ. બે પાન જ છે હો, પાનમાં જ નહીં એક. હા બે પાન છે.
ક્યાં કરો
ટેકર ટેકર હાથ ઉપર પરવું દે ને ખાલી. બસ, અરે બસ કમ્પ્લીટ લો. બસ
તમે તો કે આવતા નહીં લેવા બેવા.
પાડે જીવન લઈને આયા. આ જોજે આનો કેટલો વજન છે.
ઓય તારી
જાગે નહીં ને.
બે
જોઈ લો જાગે કે નહીં જાગતા.
ચેક કર, ચેક કર.
નકા આ માથા ના થઈ છે ઉતારી નાખું એમને અભી હાલત.
એ બિલ્લા જલ્દી પૈસા મંગા, આપણે નેકળવાનું કરો હવે.
ઓય ન્યા કરવાનું
એ આનું નાક તો જો.
બિલ્લા પૈસા મંગાય હવે તું.
અલ્યા અલ્યા એ
મરી જા, મરી જા. ઉભો કર, ઉભો કર, ઉભો કર, ઉભો કર. આપણે જીવતા રાખવાના, આમને થોડા માર નાખવાના હે. ટેકર ટેકર પાહો ટેકર.
ના મને લાગે આર્યો નાટક નહીં કરતો ને.
કોણ?
હા.
એ પાન હે, આમ જોતો ખરો.
બે પાન હે લ્યા, આંખો બંધ હે, જો આંખો બંધ હે.
આમ જો આંખી ખુલતી નહીં.
એ બિલ્લા તું પૈસા મંગા જલ્દી હવે.
ઓય રે ને, આના પગ હમા કરું, પગ હમા કર દઉં.
પૈસા.
હવે પૈસા મંગાવવાનું કર પેલા.
બિલ્લા જલ્દી પૈસા મંગાય. આ બાજુ બિલ્લા તું જલ્દી પૈસા મંગાય.
આ બાજુ આય, આ બાજુ આવો સાઈડમાં, આમ આમ આવો સાઈડ.
એકને ઉડાડ દઉં સરદાર?
ના એ બિલ્લા એક ના તે માર નાખ્યો યાર બિલ્લા.
એટલે તો તે ટપકાયો પૈસા.
આને જ ઉડાડું, આને
કઈને કઈને તાર જેલમાં કાલવાના અમને
તું તઈને જેલમાં
ઉડાડી દઉં,
ખબર જ પડતી નહીં.
એ સરદાર આને લઈ લે ને, આપડા બેન પૈસા લઈને જતો
ઓય
ઉડાડ દઉં, ઉડાડી.
રહે, પૈસા લઈને જતો રહે.
આપા ફરાર થઈ જા પૈસા લઈ.
તું જલ્દી ફોન કરે ઓલા બીજા બાટલી.
હલો, તમારા જેને કિડનેપ કરવાના હતા એમને કરી લીધા હે, અને અમારું અડધું પેમેન્ટ હવે પહોંચાડી દેજો તમે. તમારા કાગળિયા જમીન બમીનો બધું થઈ ગયું છે હવે, તો તમને સાંજના પહોંચી જશે.
તાત્કાલિક પૈસા જુઓ બિલ્લા, કામ થઈ ગયું હોય.
અને તાત્કાલિક પૈસા આવવા જુઓ, નકર તમારો વારો ચડી જાય.
ઓય ઓય, નકા કેસ ને બેસ થાય હોય કઈ.
હા, એક તો મર્ડર કરીને આવ્યો જ છું ને પછી તમારું થઈ જશે હારું.
ઓય નકા અમાર બિલ્લો માથા પારે છે.
હા હા, આવી જવા જુએ,
શું કીધું?
આવી જશે.
આપડે પૈસા આવે કે નહીં? પેલી ગાડી છોડાવવાનું કરો,
હા, ગાડી લાવવાની, કાળો ઘોડો લાવવાનો, કાળો ઘોડો.
બરોબર? એ તું આ બાજુ આ બાઈક
એ રાજા, એ
મારે બાય
તને ઓલું કેવું કેટીએમ લેવડાવવાનું હોય આને.
એ વાલા,
કેટીએમ
હોય
એ અમને તો કિડનેપ કરી નાખ્યા.
બુલેટ લેવડાવું.
ના ના, કેટીએમ માં હાકે ખરો, આમ ભૂમ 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 કરીને જાય.
લાય લાય,
હા,
હાથમાં ના આવે કેટીએમ થોડા 300 300.
ફોન પડ્યો હોય ઓલાનો.
જેલમાં લેવો તને કહી દઉં.
ઓય
અરે હું જઈશ. હું
ફટાફટ પોલીસ વાળાને લોકેશન નાખી દઉં અને કહી દઉં,
અડ્ડો તો આપણો સારો હે,
કેવો હે?
મેસેજે કરી દઉં કે આ જગ્યાએ આવજો, અમને કિડનેપ કર્યા હે બિલ્લા ગેંગે.
અડ્ડો મસ્ત હે. લ્યો, હા,
હા, જતું રહ્યું.
ફાયરિંગ કરી જવું ઉપર.
હવે ખબર ના પડે, એ રીત બેહોશ થઈ ગયું.
એટલે ફોન,
વાત થઈ ગઈ ને?
સરદાર ફોન તો લાવો મારો, મારો હે.
એટલે મારો ફોન હે, એટલે મારો ફોન હે
આ દેખાતું નહીં.
એ હવે તમે પૈસા આવો એટલે બહુ ના બહુ કરો
તો મારો ફોન
એટલે
હો
જાજો,
એ
પૈસા.
મારો ફોન,
તારો ફોન તમને ખબર છે સરદાર, અમને થોડી ખબર હોય.
મારો ફોન ઉલો પડ્યો.
હા તો લઈ લો, લઈ લો, લઈ લો ફોન.
અલ્યા જબરી કરી.
જબરી કરી છે.
કોને?
જાતો બાતો હતો ને
ના બે પાન હે.
બે વાને આમાં હિન
આ જાગે ખુઈ ગયો. બે પાન હે. આ ટકો હારો હાનો હો, ટકો ગાડલા જેવો.
આય મારું આય
એક મર્ડર તો કર્યું, બીજું મર્ડર કરીશું જેલમાં
લીલા
મર્ડર કરી નાખું બીજું.
કાલો હે.
આપણે ભાગવાન કરો, પૈસા આવી ગયા હે.
પૈસા આવી ગયા.
હા
આઈ ગયા પૈસા, પેમેન્ટ બધું આવી ગયું.
ના ના, થોડાક હું માલ લઉં,
પણ મારવામાં હમણાં કઈ ના ઓલું થાય હો, હલવાઈશ તું.
એક કાઢું તો પતાઈ દઉં.
પણ આ અમને આ રીત મૂકી ના જતું રહેવાને.
આ રીતના મૂકી ના જવાય
પણ હવે પૈસા આવી ગયા ના રેવાય એ તમને કહું તારે.
પણ હું શું કહું તમને શંકરના, આમના ગાડીમાં નાખીને જાય કિડનેપ કરે ને એ પાછા નાખવા પડે, નકે આ નામુસી આવે આપણા ઉપર. પછી એક તો મર્ડર કરીને આવ્યો હમણાં તઈ.
પાણી કેસ થઈ જાય, પોલીસ ગોતતી જશે આપણાને.
સરદાર. લાગમાં આવ્યો.
એટલે આને કેટલા મર્ડર કરવા હે, આને સમજાય તું?
લા બિલ્લા તું રવા દે બિલ્લા.
તું મને લાગે તઈને તઈને ઘલાવા ખરો હાલ ને જેલમાં.
ઉડાડું ઉડાડું
બિલ્લા તું સમજ.
લે સમજ નહીં યાર.
પણ સરદાર પર એક હવે એક મર્ડર કર્યું, બીજું.
ઉડાડું, એ ગાધા તો ઉડાડવો જ છે.
એ નહીં ઉડાડું. અલ્યા ઘન આ ઘન, એ શંકર ના ઘન આમ ફેંકો તો ખરી, આમ ફેંકી દો.
પોલીસ આવતી હશે બિલ્લા. બિલ્લા પોલીસ આવતી છે બિલ્લા, તને કહું.
અરે ભલે આવે પોલીસ, આવે આવે બીવું પોલીસ.
ઓલો આપણે જે મર્ડર કરે ને અહીંયા કને પોલીસ ઇન્ક્વાયરી લેતી જશે.
અલ્યા એ પોલીસ આવી જો.
બિલ્લા બિલ્લા જો બિલ્લા, જો હું કહેતો હતો પોલીસ આવી છે બિલ્લા.
લે બિલ્લા બિલ્લા વાળી કરી.
બિલ્લા તને હું કહેતો હતો અમે જેલમાં નહીં જવાના બિલ્લા હો.
એ તો ઉભા થતા નહીં.
સાહેબ આવી ગયા?
હા, તમે નાખી દો.
સાહેબ મેં જ લોકેશન નાખી. હોવે.
એ બધું મારી દો.
નાખી તું.
સાહેબ
આ બિલ્લા તારા વાળા હું તને કહેતો હતો ને.
આ તારા વાના હે.
ભાઈ જો
મને શી ખબર કે લોકેશન
એ રાજા, એ રે રો, આમને છોડું.
તમે છોડ નાખો ભાઈ જોઈ.
જાણા જુએ તાર પૈસા કમાવા થાલે, માર તો આવું નવું થાય. એટલે આ તો આ બી થાય ને તમારા ભેગું તો કાલી ગેંગ જ નહીં બનાવી, નોખી ગેંગ બનાવી.
ભાઈ બાજુ ભાઈ જોઈ એ ભાઈ જો બે બે
નોખો ચાહે ને એમ ગેંગમાં જાય. હું શંકર એના બે હી. હવે જા જા ઉપર છે ને તાણ હવે પકડાણા તો.
એ રાજા, એ એ રાજા, આ બેહારો બેહારો બેહારો.
ભાઈ
રાજા હોથા હોથા.
એક દાન છૂટી ના આવો ને એટલે મગન નો તો વારો લઈ લેવો, મર્ડર કરી નાખું.
એ
આ લોકેશન કને મોકલ્યું?
એ માલા
મગન
અરે મગનને મોકલ્યું ને તે.
જો
મગન તને કહું હું લાકડીના ભેરા હું તારું મર્ડર કરીશ કરીશ ને કરીશ.
પકડાઈ દીધા મેં. 10 લાખ રૂપિયા મારા
એ આ તને બાંધો બાંધો તને ઓય બાંધો બાંધો
આને પકડે ને સાહેબ, બરાબર હે. આને જ પકડ.
મગન તારું મર્ડર થશે.
અરે તારું હવે આખી જેલમાં હડી તું આખી જિંદગી.
હું છૂટી જાય, છૂટીને આવીશ એટલે તારું મર્ડર કરી નાખીશ.
હવે તો તું આખી જિંદગી જેલમાં હડી.
તું યાદ રાખજે,
એ સાહેબ આ હાથ ઉપાડે.
યાદ રાખજે તું
એ તમે જો
એ માથો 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 તેણે
વાંધો નહીં, અમે તેને જેલમાં લઈ જવાના. લાવો તેને જેલમાં.
એ સાહેબ આઈ જાય, સાહેબ.
ગાડી બોલે છે, ગાડી આવે છે.
ત્યાં સુધી માથે
વાતો વાતો
કે આવાજ ના બાધો કે જેલમાં પૂરો કે ફેર ના પડે હો.
રાખવી નતા તો ના.
ઓય ઓ
પકડો પકડો તને.
હવે હાવા છે
બિલ્લા આજે આઝાદ હતો ને કાલે આઝાદ રહેશે.
બિલ્લા બિલ્લા હવે ના ગોતે હાથ આવો.
આવ સીધા તું ધ્યાન રાખજે, તને આ
મગન
તારું મર્ડર થશે થશે ને થશે.
તે મારી ઉપર હાથ ઉપાડે તો મેં તને શું કીધું તું?
તારું મર્ડર થશે. હું છૂટીને આવ્યો તે દાડે તારું મર્ડર બાકી છે.
અરે
એ મોટા માથારા
તને કીધું નહીં
કે શેતાન હોય કે સાધુ, સૌથી મોટું આ મારાનું માથું.
એ તમે
રાવડી એમના નામ છે મારું,
આતા આતા
એ આખો આમને તો હું જેલમાં લઈ આમનો વાળો.
રાવડી એમના નામ છે મારું. ખવડાવ લોઢાના ચરના.
અરે તારું તો હું તારા તાગા અત્યારે બાંધીને કાપી નાખીશ દે.
ના ના, એ તમને છૂટના આમને તો
તું જેલ મેં મને છૂટવા દે પછી.
એ તણે તણે લઈ જો,
હું રાઉન્ડ લઈ લઈશ.
મને એકને લઈ જાઓ, મારા બે બે છોડી દો સરદાર ને બે ને, મને એકને જ લઈ જાઓ.
તને લઈ જવાના બધા બધા. તમે જાઓ, તમે જાઓ જાઓ,
અમને ઇનામ મળી જવું જોઈએ, આમાં તને પકડાઈ દીધા હે.
તમને ઇનામ મળી જાય, ઇનામ મળી જાય તમને.
ઇનામ અમારું.
તમે અમારી પાસે ઇનામ લીધો, તમારું ઇનામ તો હું ના કાઢાવું ને તો મારું નામ
મળી જાય ને?
લઈ લે લઈ લે લઈ લે એ લઈ લે.
બિલ્લા નહીં બિલ્લા.
બાકી ગયા.